હેલો, નમસ્કાર મિત્રો. તો આજે વાત કરવી છે કે નવી મતદાર યાદી જે બનવા જઈ રહી છે બે હજાર બે પછી, લગભગ ત્રેવીસ વર્ષ પછી અત્યારે બે હજાર પચીસમાં નવી મતદાર યાદી બને છે. એટલે જે નવા અને જૂના નામો હશે અને વધારાના નામો હશે બધાને કાપવાના અને નવી યાદી બનવાની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, ખાસ એક વાત સમજી લેજો કે આ મતદાર યાદી નવી બને છે એમાં તમારી પાસે જે તમારા બીએલઓ, મતલબ જે શિક્ષકોને જેને પણ કામ સોંપેલું હશે, તમારા ઘર સુધી આવશે અને એક ફોર્મ આપશે અને ફોર્મ આપણે ભરવાનું છે. બધાને બધી ખબર છે, પણ ઘણા એને એવું હોય કે એવું ફોર્મ ન ભર્યું તો એમાં શું થઈ જાય ને એમ થોડાક સરકાર આપણા મતદાર યાદીમાંથી આપણું નામ કાઢી નાખે, તો એવું સહેજ પણ હવામાં કે ગોમાં રહેવું નહીં. એકાદ મહિના પછી નવી યાદી બહાર પાડશે. જો તમે ફોર્મ લઈને ફોર્મ જમા નહીં કરાવ્યું હોય તો તમારું નામ કપાઈ જશે અને આવતી કોઈ પણ ચૂંટણીમાં તમે વોટ કરી શકશો નહીં. એટલા માટે ખાસ તમને ફોર્મ ન મળ્યું હોય તો ફોર્મ મેળવી લેજો તમારા બીએલઓનો નંબર લઈને, અથવા તો તમારી આસપાસમાં જે કંઈ રાજકીય માણસો રહેતા હોય, કોઈ પણ પક્ષના હોય, એમનો સંપર્ક કરી અને આ આપણું ફોર્મ મેળવી લેવું અને વ્યવસ્થિત સારી રીતે ભરીને સ્વચ્છ સ્વચ્છ ચોખ્ખા ગુજરાતીમાં ચેક ચૂક કર્યા વગર એ ફોર્મ ભરી અને પાછું જમા કરાવવું. મિત્રો, ફોર્મ ભરવું આમ જોઈએ તો બહુ અઘરું નથી, કારણ કે જે ફોર્મ તમારી પાસે આવશે એમાં ઉપર હાલની વિગત, હાલમાં જે ત્યાં તમારું નામ છે જે વિસ્તારમાં એમની તમામ વિગત, તમારો આધાર, પેલો વોટિંગ કાર્ડ નંબર ને બધા નંબર સાથેનું નામ સાથે બધું જ આપેલું હશે. જે જમણી સાઈડનું ઉપરનું કોલમ ભરવાનું છે આ ફોર્મમાં દેખાય છે એવી રીતે, તો એ તો બહુ ઇઝી છે, ભરાઈ જશે. પણ પણ ડાબી સાઈડમાં જે તમારે વિગત ભરવાની છે એ ખાસ સમજી લેજો કે બે હજાર બેમાં જ્યાં જે વિસ્તારમાં, જે ગામમાં, જે તાલુકામાં, જિલ્લામાં અથવા તો જે મતદાર વિભાગની અંદર તમારું નામ હશે એ જ યાદીમાં એ જ વિગત ભરવાની છે. અત્યારે તમે જ્યાં રહેતા હશો કે એની પહેલાં જે સોસાયટીમાં જે ગામમાં રહેતા હશો એ નહીં, પણ બે હજાર બેની યાદીમાં જે જગ્યાએ તમારું નામ હશે, જે ગામમાં, જે મત વિસ્તારમાં, જે શેરી મોહલ્લામાં, એમનો અનુક્રમ, એમનેથી જે તમારે એનો જિલ્લો, રાજ્ય, વિધાનસભા મત વિસ્તારનો નંબર, વિધાનસભાનું નામ, ભાગ નંબર અને અનુક્રમ નંબર, આ પાંચ વસ્તુ ખાસ ભરવાની છે. અને એ પણ જૂની બે હજાર બેની યાદી મુજબની જ એ વસ્તુ ભરવાની છે. મિત્રો, પ્રશ્ન એ થાય કે હવે આપણે કેમ ખબર પડે કે આપણી બે હજાર બેમાં ઘણીવાર યાદ પણ ન હોય કે આપણે બે હજાર બેમાં આપણો અત્યારે મત આવતો, આગળની પાંચ વર્ષ પહેલાં બીજી સોસાયટીમાં ત્યાં પણ આપણું એક નામ હોય, ત્યાંથી પણ આપણે મત દઈ શકતા હોય. પછી નવી સોસાયટીમાં ત્યાં પણ મત દઈ શકતા હોય, નવા રાજ્યમાં કે નવા શહેરમાં આવી ગયા હોય તો ત્યાં પણ આપણો સ્લીપ આવતી હોય, ત્યાં મત ભરતા હોય, વોટ આપણે દેતા હોય. તો આપણે એ ખાસ યાદ રાખો, આપણે બે હજાર બેની યાદી માટે આપણે જો અહીં લિંક એક આપેલી છે, એ લિંકમાં તમે જશો એટલે લિંકમાંથી આપણો જે કંઈ મત વિસ્તાર, ગામ, શહેર, તાલુકા, જિલ્લા જે હશે એમાં જઈ અને આપણું નામ એમાંથી શોધી લઈએ તો એમાંથી તમને આ બધી વિગત મળી જવાની છે. મિત્રો, એટલું પણ સહેલું નથી, કારણ કે તમે મતદાર યાદી ખોલશો તો ઘણા બધી પીડીએફ અને ઘણા બધા ગામ, શહેરને બધું વિસ્તારને સોસાયટી બધું શોધવું પડશે ત્યારે મળશે. અને એમાંય જેમનું જે મત વિસ્તારને જિલ્લો ફરી ગયો છે એમના માટે ખરેખર શોધવું બહુ અઘરું થઈ જશે. દાખલા તરીકે તમને એક મારો જ દાખલો આપું તો મારું અહીંયા સુરતની અંદર હું જે સોસાયટીમાં સાત દસ વર્ષ પંદર વર્ષ પહેલાં રહેતો હતો ત્યાં મારું નામ આવતું હતું, અને એ નામ પ્રમાણે મને એવું લાગ્યું કે બે હજાર બેમાં તો હું સુરતમાં જ હતો અને એ જ સોસાયટી તો મારું નામ ત્યાં જ હોવું જોઈએ.
અને મારી પાસે જૂનું વોટિંગ કાર્ડ પણ હતું, પણ એ ત્યારે જોઈ ત્યારે ખબર પડી કે આ તો બે હજાર આઠનું વોટિંગ કાર્ડ છે, એટલે બે હજાર બેમાં મારું નામ મારા ગામમાં હોય, જ્યાં મારું ગામ ઉમરાળા છે ત્યાં. પણ ઉમરાળાની તમે યાદી શોધો મિત્રો, તો ઉમરાળા તમને ભાવનગર જિલ્લામાં નહીં મળે, કારણ કે ઉમરાળા ગઢડા એ મત વિસ્તાર ભેગો હતો અને હાલમાં ગઢડા છે એ બોટાદ જિલ્લામાં વયું ગયું. આ રીતનો મત વિસ્તાર કે જિલ્લો ફરી ગયો હોય તો હાલમાં જે જિલ્લામાં છે એ જિલ્લામાં જઈને શોધવું પડશે. મતલબ કે જો મારું ગામ, મારે મારું નામ શું, મારે ઉમરાળા તાલુકાનું અથવા ઉમરાળા ગામનું કોઈને નામ શોધવું હોય તો ગુજરાત રાજ્યમાં જઈ બોટાદ જિલ્લામાં, બોટાદ જિલ્લામાંથી ગઢડા મત વિસ્તારમાં અને ગઢડા મત વિસ્તારમાંથી ઉમરાળા અને ઉમરાળાથી એમનું ગામ અથવા એની પીડીએફ તમારે જોઈ મળશે તો જ તમારું નામ મળશે, નહીંતર આપણું નામ ક્યારેય મળશે નહીં. અને જે પણ સોસાયટી મતલબ એ સમયમાં જે સમયે જે જગ્યાએ હતું એ તમારે શોધી અને પાંચ વસ્તુ ખાસ યાદ રાખજો. જમણી સાઈડ ડાબી સાઈડનો જે કોલમ છે એમાં જિલ્લો, રાજ્ય, વિધાનસભાનું નામ, વિધાનસભા મત વિસ્તારનો નામ, ભાગ નંબર અને અનુક્રમ, આ પાંચ વસ્તુ શોધી અને ડાબી સાઈડના વિસ્તારમાં લખવાની છે. જમણી સાઈડની અંદર જેમના બાળકો નીચેનો કોલમ છે કે જે નવા છે એમને એમના માતા પિતાનું નામ બે હજાર બેમાં યાદીમાં તેમનું નામ હશે નહીં તો માતા પિતા અથવા તો દાદા દાદીનું નામ એમને લખવાનું છે. અને એની નીચે જે વસ્તુ ભરવાની છે એ પણ મા બાપ કે દાદા દાદી જે વિસ્તારમાં બે હજાર બેમાં હશે એ જ વિગત ત્યાં પણ ભરવાની છે. તો એ પ્રમાણે તમારે ફોર્મ ભરી અને ખાસ જમા કરાવવાનું છે, યાદ રાખજો. અને આ વિડીયો બધાને શેર કરજો. આવી રીતે ખાસ આ ફોર્મ ભરી અને તમારે જમા કરાવવું ફરજિયાત છે, તો જ તમારું આગળની મતદાર યાદીની અંદર નામ આવશે અને તો જ તમે આગળ હવે પછી મતદાનના અધિકારી રહેશો અને તમે વોટ દઈ શકશો. એટલે ખાસ બધા સમજી વિચારી અને આ ફોર્મ થોડાક સમય બે જ મહિનાની અંદર કદાચ આ યાદી સમેટી લેવાની હોય એવું શક્યતાઓ દેખાય છે, તો બે મહિનાની અંદર આપણે આ બધું ફોર્મને બધું વિગત ભરી અને ફોર્મ ફરીવાર જમા કરાવી દેવું.